નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ખુશીના પ્રસંગમાં ડાન્સ કરતી વેળાએ મળ્યું મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, રાજસ્થાનમાં મોટાભાઈની નિવૃત્ત બાદ એક ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે તે વેળાએ લોકો ખુશીની પળો માણી રહ્યા હતા. તો મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે જ્યારે મિત્રો ત્યારે ભજન સંધ્યામાં નૃત્ય કરતી વખતે એક શિક્ષકને અચાનક હાર્ટ એટેક આવ્યો હતો અને તેનું અવસાન થયું હતું. તો મિત્રો, મળતી માહિતી અનુસાર એ પણ જણાવી દઈએ કે સ્થળ પર લોકોએ તેમને લગભગ 10 મિનિટ સુધી સીપીઆર આપ્યું હતું અને પરંતુ તેમને બચાવી શક્યા નહીં. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે આ ઘટના બાદ ખુશી માતમમાં ફેરવાઈ ગઈ હતી. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.